ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થતાં ધાનેરા ભાજપના કાર્યકર્તા અને આગેવાનો દ્વારા ફટાકડા ફોડી એકબીજાનું મોં મીઠું કરાવી વિજય ઉત્સવ મનાવાયો. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો, જેને લઈ ધાનેરામાં ભાજપ આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડી મોં મીઠું કરાવ્યું. નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે, જેને લઈ ધાનેરામાં ભાજપ આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા જૂના બસ સ્ટેશન ખાતે ફટાકડા ફોડી એકબીજાના મોં મીઠા કરાવ્યા હતા અને આગામી ધાનેરા નગરપાલિકાની ચૂંટણી યોજાશે, જેમાં ભાજપની બહોળી બહુમતીથી વિજય થઈ અને ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં વિકાસના કામ કરીશું તેવું ભાજપ આગેવાનોએ જણાવ્યું હતું.
બોલી.
ગુજરાતની અંદર અડસઠ નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી, એની અંદર પંચોતેર ટકા વધુ સીટો ભારતીય જનતા પાર્ટી જીતેલ છે અને એ એ જીત એ કાર્યકર્તાની જીત છે, એ લોકોની જીત છે. ભારતીય જનતા પાર્ટીનું શાસન માન્ય નરેન્દ્રભાઈ મોદી, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ એમના શાસનથી ગુજરાતની પ્રજા ખુશ છે અને જે ગુજરાતની પ્રજાએ ફરીથી કોંગ્રેસને જે લપડાક મારી છે, એમનો કાઠિયાવાડનો એક જ ધારાસભ્ય જો વોર્ડમાં હારી જાય, કોંગ્રેસને એમની પોતાની જગ્યા અત્યારે હાલ લોકોએ બતાવી દીધી છે અને ફરીથી ભારતીય જનતા પાર્ટીની જવાબદારી વધી છે. ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે જીત છે એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ લોકોનો વિશ્વાસ સો ટકા કેળવ્યો છે અને ફરીથી વધુ વિશ્વાસની સાથે આખા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી ફરીથી વ્યવસ્થિત કામ કરશે અને ફરીથી લોકોના કામ દ્વારા સારી કામના મેળવશે.
આજે અ, વિજય મહોત્સવને લઈને આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો ધાનેરામાં?
આજે વિજય ઉત્સવને લઈને અહીંયા ફટાકડાનો કાર્યક્રમ કરવામાં આવે છે અને મીઠાઈ વેચણીનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેથી કરીને આખા ગુજરાતની જે જીત છે એ કાર્યકર્તાની જીત છે, ભારતીય જનતા પાર્ટી કરતા પણ લોકોની જીત છે.
આગામી ધાનેરા નગરપાલિકાની ચૂંટણી પણ ટૂંક સમયમાં આવી શકે તેવી છે, તો એમાં કેવી બહુમતી આપ?
ભારતીય જનતા પાર્ટી અહીંયા બહુમતી મેળવશે. આ વખતે અહીંયા જે સીમાંકનના મુદ્દે જ્યાં આગળ એક ગામના અમુક સર્વે નંબરો ધાનેરામાં લેવાથી અત્યારે ચૂંટણી નથી થઈ, નજીકના ભવિષ્યમાં જ્યારે ચૂંટણી આવશે અહીંયા પણ ભારતીય જનતા પાર્ટી જંગી બહુમતી જીતશે, એમાં કોઈ બેમત નથી.